સમસ્ત કોળી સમાજ દાહોદ જિલ્લા આયોજિત ચિંતન બેઠક કાર્યસિદ્ધ હનુમાનજી મંદિર પાણીયા ખાતે યોજાઈ. આજરોજ તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ ને રવિવારના રોજ સમસ્ત કોળી સમાજ દાહોદ જિલ્લા આયોજિત મહત્વની ચિંતન બેઠક કાર્યસિદ્ધ હનુમાનજી મંદિર પાણીયા ખાતે યોજાઈ હતી. ચિંતન બેઠકમાં મહત્વના એજન્ડા જેવા કે ઓબીસી સમાજને શૈક્ષણિક અને રાજકીય ક્ષેત્રે સત્યાવીસ ટકા અનામત સંદર્ભે થતો અન્યાય, સમાજમાં ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરીની સ્થાપના કરવી, દિવાળી વેકેશન દરમિયાન તૃતીય સરસ્વતી સન્માન સમારંભ આયોજન બાબત, કોળી સમાજના ઈષ્ટ આરાધ્ય ભગવાન શ્રી વીર માંધાતા મૂર્તિની સ્થાપના બાબત, દાહોદ જિલ્લાને ટ્રાઇબલ જિલ્લામાં ગણવામાં આવતા ટ્રાઇબલના લાભો સમાજને મળવા બાબત, વ્યસન મુક્તિ, શિક્ષણ સંદર્ભે મહત્વની ચર્ચા કરવામાં આવી હતી. ચિંતન બેઠકના અંતે આગામી ત્રીસ આઠ બે હજાર પચીસની શનિવારના રોજ તાલુકા મથકો પર ઓબીસી સમાજને સત્યાવીસ ટકા અનામત સંદર્ભે થતા અન્યાય સંદર્ભે માનનીય મામલતદાર તથા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવાનું તથા તે જ દિવસે જિલ્લામાં માનનીય કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવ્યું. આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં દેવગઢ બારિયા, ધાનપુર, સિંગવડ, સંજેલી, ઝાલોદ, લીમખેડા તાલુકાના ઓબીસી સમાજના તમામ વર્ગના લોકો જોડાય તે માટે આહવાન કરવામાં આવ્યું. આજની મહત્વપૂર્ણ ચિંતન બેઠકમાં કોળી સમાજના વિવિધ સંગઠનના હોદ્દેદારો, વડીલો, યુવાનો, સમાજના શુભચિંતકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી ચિંતન બેઠકને સફળ બનાવી હતી. રિપોર્ટ ગોરધનભાઈ પટેલ.